Surendranagar માં નવા વર્ષે જ રણમાં મીઠું પકવી દેશભરમાં મીઠું પૂરું પાડતો અગરિયા તંત્રના પાપે પરેશાન બન્યો છે. નર્મદા જિલ્લાની બેદરકારીથી Surendranagar ના રણમાં પાણી ફરી વળ્યું છે. અગરિયાઓના પાટા પર ફરી નર્મદા કેનાલના પાણી ફરી વળ્યા છે. નેતાઓ અગરિયાઓનો ઉપયોગ માત્ર હેતુ સિદ્ધ કરવા કરતા હોવાનો પણ ખેડૂત હિત રક્ષક સમિતિએ દાવો કર્યો છે. રણમાં અગરિયાઓને પીવાનું પાણી પંદર દિવસે મળે છે. શિક્ષણ, આરોગ્ય સહિતની સેવાઓનો અભાવ જોવા મળે છે.
ત્યારે આવા મુદ્દાઓને લઈ અને અગરિયાઓમાં પણ ક્યાંક રોષ જોવા મળ્યો. એમને પણ એમની રજૂઆત ઉગ્ર રીતે ધારાસભ્યશ્રી સમક્ષ મૂકી હતી. પણ હું આપના માધ્યમથી સ્પષ્ટ કહેવા માગું છું કે અમારા દસાડાના મત વિસ્તારમાં જે કચ્છનું નાનું રણ આવેલું છે અને એમાંય ખાસ કરીને જે અગરિયા પરિવારો રણમાં કાળી મજૂરી કરી અને મીઠું પકવી અને પોતાના પરિવારનું અને સમાજને જે પ્રમાણે મીઠું પૂરું પાડે છે, એ લોકો પ્રત્યે પણ આ સરકારે સંવેદના બતાવવી જોઈએ. એમને પણ અમુક માળખાકીય સુવિધાઓ છે, જેમ કે પીવાનું પાણી, સારું આરોગ્ય, સારું શિક્ષણ અને સારી વ્યવસ્થા, એ સરકારશ્રી સુધી આજના દિવસ સુધી એમને પહોંચાડવામાં સદંતર નિષ્ફળ ગઈ છે.